સદભાવના ગૌસેવા ટ્રસ્ટ ગાયોની સેવા કરવા પ્રેરિત કરે છે અને બીમાર અને ભૂખી ગાયોને પૌષ્ટિક ખોરાક અને પાણી પૂરું પાડે છે. આ ઉપરાંત કોઈ પણ ગાયને અકસ્માત થયો હોય અથવા બીમારીને કારણે રસ્તામાં ક્યાંય જોવા મળે તો આવી ગાયોને ગૌશાળામાં લઈ જઈ સારવાર કરાવવાનું કામ પણ સરકાર કરે છે. અમે મહિલાઓને અમારી સંસ્થા સાથે જોડીએ છીએ અને તેમને ગાયની સેવા કરવા પ્રેરિત કરીએ છીએ. ઘણી માતાઓ બિલ્ડિંગમાં રહે છે, તેઓ દરરોજ ગાયો માટે રોટલી કાઢે છે, પરંતુ આવા લોકો પાસેથી અમે દર મહિને 200 રૂપિયા લઈએ છીએ અને માતા ગાયને પોષણયુક્ત ખોરાક ખવડાવીએ છીએ. હાલમાં પુરુષોત્તમ માસ અથવા ધનુર્માસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમાં અમારી સંસ્થા તલ, કેરમના બીજ, ગોળ, હળદર અને મેથીના દાણામાંથી બનાવેલ લગભગ 300 કિલો લાપસી દરરોજ રસ્તા પર રખડતી ભૂખી ગાયોને ખવડાવી રહી છે, જેથી ગાય માતાઓને શિયાળાથી સુરક્ષિત કરી શકાય. બીમાર ગાયો માટે ગૌશાળામાં ગાયોને પૌષ્ટિક ખોરાક મોકલવાનું કામ પણ અમે કરીએ છીએ તેમ જણાવ્યું.
હું કિશોરભાઈ બિંદલ, આજ સદભાવના ગો સેવા ટ્રસ્ટ દ્વારા આ મળ મહિનામાં દરરોજ ગાયોને લાપસી ખવડાવવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આજે અહીંયા ભટાર સોમ સર્કલને પાછળ જે ગાયો છે એમને લાપસી ખવડાવવાનો કાર્યક્રમ છે અને ગો સેવા ટ્રસ્ટમાં, સદભાવના ગો સેવા ટ્રસ્ટમાં જ્યોતિજી ને એમની સાથે ઘણી બધી બહેનો જોડાયેલી છે. એ દર આ મહિનામાં 30એ 30 દિવસ લાપસી ખવડાવવાનો કાર્યક્રમ કરે ને મને એમની માહિતી મળી ને એમણે કીધું કે બિંદલજી, આજે તમારે આવવાનું હતું, તો હું મારી પત્ની સહિત ત્યાં બધી બહેનો સાથે લાપસી ખવડાવવાના કાર્યક્રમમાં હાજર રહ્યો છું. બહુ સરસ કાર્યક્રમ છે. બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને મારો પરિચય જ્યોતિજીથી લગભગ ગરમીના દિવસોમાં એ 3000 લીટર જેવો પાણી 20-20 લીટરના કાર્બો મંગાવીને ટેમ્પો ભાડે કરીને પણ જુદી જુદી જગ્યાએ પાણીની સેવા ગાયો માટે આપે છે. તે વખતે થયો તો ને એમને બહેનોને ખૂબ ખૂબ, જ્યોતિબેનને ને એને સાથે જે બહેનો જોડાયેલી બધાને ખૂબ અભિનંદન આપું છું કે સરસ રીતે ગાયોની સેવા કરે છે ને ભગવાન કરે આગળ બી એવી રીતે સેવા કરતા રહે. ધન્યવાદ. ભારત માતા કી જય.
मैं सद्भावना गौ सेवा ट्रस्ट surat से ज्योति बुबना। हम लोगों ने महिलाओं की एक संस्था बनाई है जिसमें हम लोग बीमार और भूखी गायों की सेवा का कार्य करते हैं। यहाँ पर हम लोग माधव गौशाला में जो बीमार और भूखी गायें हैं उनकी नियमित तौर पर सेवा दे रहे हैं। और यहाँ पर रोड पर घूमती हुई जो भी गायें होती है, जिससे सोहम सर्कल पर या भरथाना में या और भी कहीं जहाँ पर भी हमें गायें भूखी दिखाई देती है, वहाँ पे हम उन्हें पौष्टिक आहार पहुँचाने का कार्य करते हैं। गर्मियों में हम लोगों ने पानी की भी व्यवस्था गौ माताओं के लिए करवाई थी और आज किशोर जी भाई साहब हमारे साथ में आए हैं। ये खुद स्वयं भी गौ माता के लिए बहुत ही समर्पित है और मैंने इन्हें एक बार सिर्फ जस्ट ये कहा कि आपको यहाँ पर आकर एक बार हमारे लापसी के कार्यक्रम में आना है, तो इन्होंने तुरंत ही हाँ किया और हमारे साथ में ये यहाँ पर आए हैं।